નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો ગુજરાતમાં 29,000 કરતાં વધુ ગવર્મેન્ટ જોબની ઓપનિંગ થવાની છે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે ગુજરાતમાં જે ગવર્મેન્ટ જોબની ઓપનિંગ થઈ રહી છે એ કઈ કઈ પોસ્ટમાં રહેશે અને એની અંદર કેટલી જગ્યાઓની ભરતી થશે અને કયા કયા વર્ગમાં આની ભરતી થવાની છે. તો આની અંદર આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. તો શરૂ કરીએ જુઓ વિડીયો. તો ગુજરાત પોલીસમાં 29,000 જગ્યાઓ ખાલી છે અને એમાં 12,000ની ટૂંકમાં ભરતી કરવામાં આવશે. મીન્સ ગવર્મેન્ટ દ્વારા 12,000થી વધારે જગ્યાઓ માટે ટૂંક જ સમયમાં આની અંદર એપ્લિકેશન્સ મંગાવવામાં આવશે અને તમારે આની અંદર અપ્લાય કરીને પોલીસની જ જગ્યાઓ છે એના માટે તમે અપ્લાય કરી શકો છો. અને અમે અહીંયા ડિટેલમાં એની ઇન્ફોર્મેશન આપી છે કે અમદાવાદ બુધવાર કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકત અને જાનમાલને થતા નુકસાનને અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલી સુઓમોટો પીએલઆઈમાં રાજ્ય સરકાર તરફથી સોગંદનામું રજૂ કરી જણાવ્યું હતું કે રાજ્યમાં ગૃહ વિભાગ હેઠળ પોલીસ તંત્રમાં 29,000થી વધુ જગ્યાઓ ખાલી છે. તેમાંથી 12,000 જગ્યાઓ ભરવાની પ્રક્રિયા સરકાર દ્વારા હાથ ધરાઈ છે. હાઈકોર્ટે તોફાનો વખતે પબ્લિક પ્રોપર્ટીને નુકસાન થાય છે તો તે માટે અન્ય રાજ્યોમાં કાયદો છે, તેવો કોઈ કાયદો ગુજરાતમાં છે ખરો તેવી પૃચ્છા પણ સરકારને કરી હતી. હાઈકોર્ટ આવા કાયદાઓ ધ્યાન મૂકવા માટે કોર્ટે સહાયને નિર્દેશ કર્યો હતો. મીન્સ જે તુફાનો થયા હતા એના લીધે 12,000થી વધુ જેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સમાં 4,500 જગ્યાઓ ખાલી છે. આ રીતે બહુ બધી જગ્યાઓ ખાલી છે, તો જેની ભરતી ટૂંક જ સમયમાં આવશે. તો તેની ઇન્ફોર્મેશન પણ અમારી ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર તમને સૌથી પહેલાં પ્રોવાઈડ કરવામાં આવશે. હવે આના પછી અમે એ વિડીયો બનાવવાના છે કે જે વર્ગ 1, 2 અને 3 રિગાર્ડિંગ પણ જોબ આવી રહી છે, તો એના માટે કેટલી જગ્યાઓ છે અને કઈ કઈ જગ્યાઓ ખાલી છે એનો પણ ડિટેલમાં વિડીયો અમે બનાવીશું. વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે ગુજરાત પોલીસમાં જોબ લેવા માગતા હોય એમને આ જોબ મળી રહે અને એ અપ્લાય કરીને આ જોબ લેવા માટે એલિજિબલ થાય. Thank you, thank you so much for watching.